રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? જો અત્યારે ટાઈમ થયો છે 10 વાગે આપણે બ્લોગ ચાલુ કર્યો છે ને અત્યારે જવાનું છે આપણે ગામમાં. ગામમાં એક માજી ઓફ થઈ ગયા હતા, એનો દાડો છે, તો દાડામાં જવાનું છે. આજનું કંઈક વાતાવરણ આવું છે. હાલો તો જઈ ગામમાં. એમ રસ્તાનું બધું એક છે. અમે આવી ગયા માટેલ.
અમે તો આવી ગયા છે માટિયાએ.
આ છે માટેલ. ચાલુ રહેવા દે, ચાલુ રહેવા દે. હા, માટેલ છે ને?
આ માટિયા. આપણે ગામમાં પહોંચી ગયા છે.
मेरी मौसी, मामा की लड़की आ गई।
આપણે જો આવી ગયા છીએ અત્યારે ગામમાં. બધા જો નિશાળીએ બાળકો જ જમે. ટાઈમ થયો છે 4. ગામમાં હે હજી તો. હવે જવાનું છે વાડીએ પાછું. આ છે અમારા ગામની બજારો, જોઈ શકો છો. સારી બજારો સીધે સીધી હો, એકો એક બજાર. વાંકા ચૂકી તમને જોવા ન મળે, સીધે સીધી બધી બજારો. અત્યારે જો આપણે ગામમાંથી તો નીકળી ગયા વાડીએ જવા માટે અને વચમાં ઊભા રહી ગયા માટે અમારે બંસીબેનને આઈસ્ક્રીમ ખાવું હતું, તો એને આઈસ્ક્રીમ ખવડાવ્યું. આ છે માટેલનો, આ છે ધરો.
જો આજનો નજારો.
જો આપણે અત્યારે વીએસી વાડીએ ગામમાંથી અને ટાઈમ થયો છે 6 જેવું થયું છે. વરસાદ ચાલુ થઈ ગયો હારે ને હારે, જોઈ શકો. આવો કંઈક વરસાદ આવે છે. હાલ બાજુ ઉગાડે, હાલ બાજુથી આવે છે વરસાદ. જો અત્યારે આવ્યા છીએ આપણે ધાબામાં છે વરસાદ જોવા માટે. ટાઈમ થયો છે 7 જેવું. અંધારું થોડું થોડું થઈ ગયું છે. વરસાદ અંધારો છે.
પપ્પા, આમ તો જો,
એ બાજુ જો અંધારો,
વાહે જો, વાહે.
પડામાં ભરી દીધા પાણી પાછા. આ બાજુ જો અમારા બંસીબેન બેસી ગયા. શું કર્યું?
મહેંદી.
મહેંદી મૂકી દે.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. બાય.
હાલો, એ કરતા જજો. મને તો બોલતા ના આવડતું.